નમસ્કાર મિત્રો તમારા બધાનું ફરી એકવાર સ્વાગત છે અમારા આ રહસ્યમય સફરમાં આજે અમે એક એવી કોલ રેકોર્ડિંગ લઈને આવ્યા છીએ જે સાંભળીને તમારા પગ નીચેથી જમીન સરકી જશે વાત છે સુરતની જ્યાં ભયથી ગભરાયેલા એક ભાઈ સુરેશભાઈ ફોન કરી છે અમારા જાણીતા ભૂતવિદ્યાના જાણકાર મનસુખભાઈ રાખોડને સુરેશભાઈનો અવાજ ગંભીર છે કારણ કે તેમના સગાની એક મહિલાને મોટું ભૂત વળગ્યું છે અને તેઓ મદદની આશાએ મનસુખભાઈને વિનવે છે કે તમે કૃપા કરીને આ ભૂત કાઢી આપો પણ પછી આવે છે ટ્વિસ્ટ ભૂત કાઢવાની વાત સાંગડીને મનસુખભાઈ રાકોળ મજાકિયા અંદાજમાં એક એવો જવાબ આપે છે જે સાંભળીને તમને આશ્ચર્ય થશે તે કહે છે મને પણ ભૂત વળગ્યું છે મારે પણ કઢાવવું છે તમે જ્યાં જાઓ ત્યાં મને પણ લેતા જજો પ્રશ્ન એ છે કે શું આ માત્ર એક મજાક હતી કે પછી મનસુખભાઈને પહેલાથી જ ખબર હતી કે આ વળગાડ કેટલો ખતરનાક છે અને કદાચ એ જ ભૂતનો પડછાયો તેમના પર પણ પડવાનો છે તો ચાલો હવે સાંભળીએ આ આખો ફોન કોલ જેમાં ડર મજાક અને એક મોટી ઘટનાની શરૂઆત છુપાયેલી છે તમારા હેડફોન લગાવી દો અને તૈયાર થઈ જાઓ આ કોલ રેકોર્ડિંગ સાંભળવા માટે અહીંથી કોલ રેકોર્ડિંગ શરૂ કરી શકાય છે અરે તને દાના ઝોન કામ કરો ભાઈ દાણા દાના ઝોન કામ કરો તમે તમે કોણ બોલો સુરત થી બોલું હું કોણ બોલો સુરત થી બોલું છું એક ભાઈ અને આપણે એમપી ના છે એને છોકરીન ઓળગાણ છે એક ભાઈ નંબર આપ્યો છે ક્યાં ભાઈ નંબર છે અરે ના ભાઈ નંબર આપ્યો કે આ ભાઈ ને ફોન કરો ને કે તમારું થઈ જાય કામ બેઠા બેઠા વળગર તો મને છે તો ક્યાંક હોય તો બે ચીઝ ને હારે કરવી થશે તમને છે ને વળગણ છે હે તમને છે ને વળગણ છે મને પૈસાનું વળગર સોચ્યો પૈસા નહીં મળે પૈસા નહીં મળે પૈસા સિવાય બીજી વાત કરો હં એ સોચ્યો વળગર સોચ્યો હે મને પૈસા પૈસા દેન કામ નથી કરાવવાનું એમ એમ થતું હોય તો કહ્યો અરે એમ નામ કે ઓમ નામ આપડે તો રૂપિયા દઈએ જો વલગાડ કાઢ દે તો તમાર બે ઘર તો મળી ગયા એક ઈ બેન ને એક હું કોણ બોલો તમે હું વલગાડ કા માં હોય ઈ અરે વળગાડ એક એક બેન ને વળગેલું છે હું તમને એમ કવ તમે ઈ કામ કરો છો મને સોટેલું છે ને કવ હું તો તમને ફાવતું હોય તો પછી રહેવા જો મારે કાલ નું નીકળું નીકળું કરવું પણ મારે નીકળું નીકળતું જ નથી એટલે તમને શું થાય છે હે તમને શું થાય છે મને દબાણ થાય છે કઈ side દબાણ થાય છે પૈસા નું હોય એટલે બેય બધું થાય છે એ તો પણ લેણાવેણા બી કરતા હોય ને તમને હા તો ઓફિસે દમણ થાય જ છે ને હમ એવું છે અમારે તો આય શું કે આ ભાઈ કે ભુવા છે કે અને તમે કે ફોન કરો તો એ કે તમારી કે થઈ જાય તો થઈ જાય કામ ફોન માં કે બેટા લાવો વાત કરો નગર કાલ કાલ પંપી માં જવાનું વિચાર છે એક જગ્યાએ અમારે ઈ બેન ને લઈને તમે ધોયા જ રાખે નકર આવી ઈ બેન નું શું થાય શું થાય છે ને ધૂણે છે ને ધૂણે છે નકર આવી ધૂણે છે તો તો મારે એમ જ છે હું એટલે ધૂણ ને બેન ચાલુ જ છે તો તો તમે બે હરકા થઈ જાઓ ભાઈ આમાં નો પડાય હવે હું કરશું તમે એક કામ કરો ને મારું ભેગો કઈ વળગડ કાઢવાનું કઈક ગોઠવજો તમારું તો શું કરવું છે અમારે સારા દવાખાના ત્યાં જઈ આવો ગમે ના મગજ ની બીમારી છે ને ના ના વળગડ જ છે ગોરાઈ લો ક્યાંક ગમે ના તમારા મઢ માં હોય ને કયો એ નઈ વળગડ જ તમાર મઢ ના ભુવા ને હા એને બેય ને તો પછી અહિયાં તમે એક કામ કરો આપણે ઓલા પણ કયું જંબુસર જંબુસર આવો એક બાપુ છે એ કાઢે હળકાણ બરાબર નું કેમ હા યખેડા ના બાપુ છે કાક અમાર ના જવાનો વિચાર છે રવિવારે હા નંબર હોય ગયો ને હું પાક લઉં નંબર તો એનો પડશે મેં જો વાત કરી છે એને મેં કીધું નંબર આપો એ કે હું લોકેશન ને નંબર એ નાખું એ કે

તમે વાત સમજતા નથી હા એટલે સિંગલ ને રૂમ છે કે ડબલ ની સુરતમાં રહેશો તમે હા હા તો પણ તમે જંબુસર જવાં બેસો ત્રીસ કિલોમીટર થાય છે પહેલા બેન ને વળગાડ કાઢી કાઢી લ્યો પછી ને નીકળતો મને લઈ જવાય ને નકર કે એકારે સો ટકા ગેરંટી મારીને કહો દી બાપુ કાઢી નાખે આ તો નબી તમે કે આ ભાઈ કે પડિયાના ભુવા છે કે કારણકે ફોન માં તમારે હોય એવું કહી દે છે અમે એકવાર વાર ગયા હતા આખા કુટુંબનું નું કુલ કાર્ડ નાખ્યું હતું કે તમે જે કાર્ડ છે આપણે ખાલી આવડું આમ બીજું ક્યાં કાઢી લઈએ મારી મોત થઈ ને બીજું કાર્ડ પાડી દેવો પડે ને મારી મને બસ કાઈ ન થાય હવે ઠીક છે એટલે મતલબ ખાલી હું શું કહું છું ને હું ને છે ઈ બેન પ્રેમ બ્રેમ નથી ગયો ને કોઈ અરે પ્રેમ થઈ ગયો છે હિન્દી વાળી છે આપણે કેવી ને ક્યાં આવું કે મેં કે ઈધર થી આઈ હું ઈધર થી આઈ હું તો ઈ ભાઈ ઈ દે ઈ વળગાડ ને ઈ બાર નો હોય જે ગુજરાત નો નહિ હોય ઈ વાત તમાર એ છે જે આમાં ગઈ ને એને એમપી માંથી લાવી છે ઈ કે હા તો ઈ દેવ કોઈ છે ને ગુજરાતી નહિ હોય આપડે તો વળગાડ બધો ગુજરાતી હોય એ અડધી બોલે તો આપડે સમજવી નહિ એમ હા તો પછી ઈ છે ને ઈ વિદેશ નું ભૂત હોય છે બીજા રાજ્ય નું નહિ બોલે હિન્દી

ના આપણે કઈ નો થાય તમારે પ્રેમ ન થઇ ગયો ને નિયર ના ના એવું નથી આપણે આપડે એવું નથી બે જણા પ્રેમ કરો તો મરાઈ જાય કેમ કે એક તો ઈ પ્રેમ કરે ને પાછો વળગાડ હોય ત્યારે છોટો તો આપણે મરાઈ જાય ને ઈ તો તો વધારે અમુક ડબલનો ડબલ છોટો થઈ જાય કઈ મરાઈ જાય ઈ તો વાત છે હું હવે તમે એક કામ કરો હા બાઈ છે છોકરી બાઈ બાઈ કેટલા છોકરી ની માં છે એક નથી એ જે કઈ ન હતી નહી જે નવા નવા લગન છાસણ આવ્યા છે લગન કી નહી આ તો બોલ કે એમ તો રૂબે માં તો હું કે ગમે ત્યારે લગન કરે બારે મહિના એને હાલે એમ ને લગન કોની હારે થ્યા લગન છોકરા હારે કેના છોકરા એન બાપાનો એટલે એ આપણે આ ગુજરાતના જ્ઞાના એ ગુજરાતમાં છે હે ગુજરાતમાં છે છોકરા

ના ના રામદેદી ખુદ ઘોડામાં આવ્યા કે ને આવતા હતા રાણુજેજી ત્યાં રામાપીના રામા મંડળમાં જતા હતા હાજરી દેવા હમ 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 હું એઠો ઉતરી ગયો અરે મેં એઠો ઉતરી ગયો પૈયાં લગ્યો હમ કહે કે તમારા ગામમાં રામાપીનું મંદિર છે ને અમે દાડા દાન પેટીએ ચોરી ગયા અને અને ઘોડોઈ લઈને વ્યહ ગયા મેં કીધે દિવસ તમે ક્યાં હતા તો કે તે ભાઈ મારે એક રામાપીને પ્રસાદીમાં ગયો તો ને માથી આવડા બધું સોરીને વીઆઈ ગયા

दवात है अब खबर जपड़ती है मैं कह 10 मिनट उसको क्यों करूं भाई ये बताएं वडण 3 वडण से ये करे है दवा 3 वडण से ये करे क्रम अलग-अलग नाम आप बता हूं लिमड़े बैठी है एक लिमड़े बैठी है हां हां की ले लिमड़ी की साहिबा बैठी हुई के येऊ ऐसी बोल रही है ऐसी बोलती है

देसी ल डटकारो हांजे ले वळगर दियो छे ईट में की आने मैं की दो आइल ने मैं की दो सर्विस बरी जाय तो मैं की दो मैं की दे धोका मैं की दो ना ना देसी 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 पोटली ने अरे देसी गुजराती मतलब है गुजराती में बात करो ये तो गुजराती मत बात करने की आपड़े का इंग्लिश का देसी गमई दे मा एक तमे चालू करो वळगर दियो जा करवे का खांजे बिजु तो हूं કાય મતલબ તમે મારો નંબર કોને દીધા તમારો નંબર એક દલસુખભાઈ ભાઈ કરીને સુરતમાં છે ને વરાસા હીરા ગા એને આપ્યા હા ઓર કોને એ રાસ્તો ટાઈટના જ છે હ અને તમારું ગામ ક્યુ મારું સુરત જ છે પેલે કે હા પેલે જે સુરત જ અમે તો તો તમને હિન્દી આવડતી જ હોય ને ભાઈ ના ના હે નહીં

ઓ મારી પાસે હું તો નાગ પકડવાન કરું છુંલા આપડે નાગય પકડ લીયો ઈ તો આપડે પાવે છે કોણ એટલે મને હા મારી પાસે મોરલી છે ને રોજ વગાડું હું જ આપડે કે નાગ તમારે મોરલીની જરૂર પડે મારા મોરલીની જરૂર નો પડે ગમેવો નાગ હોય એકુ કદડું લેન સીધો સીધો થી જાઓ હમ નઈ કાય માતા નઈ કાય માતા ના સુરત થી આવ્યો ભાઈ નો પોકાર સુરેશ ભાઈ નો ભારે સંસાર બહેન ને વળગ્યું ભૂત ભયંકર મદદ કાજે ફોન કર્યું રાખોડ સર્વર સાંભળી વાટ હસીને બોલ્યા રાખોડ મને પણ વળગ્યું છે મોટું આ ફોડ મને પણ કઢાવું છે મને લેતા જજો સંભાળીને મારું નામ તમે કહેજો પણ કિસ્મતનો ખેલ જુઓ કેવો એ મજાકી જ બની ગયો છે દેવો જે કાઢવા જાય તેને જ ચોંટે ભૂત રાખોડને વળગ્યું એ મોટું સબૂત વળગાડ કાઢનારો પોતે ફસાયો મોટા ભૂતના ચક્કરમાં ઘેરાયો અજબ આ માયા અજબ આ ઝાડ ભૂતનો પડછાયો ને વીડિયો બેહાલ